કાલ દિવાળી, કાલ મહિનાનો એક દિવાળી.
મારો મોટું હાલ તો આ દાડાના 5-6 વાગવા છે. ફોજ પડી રહી. આ છોકરો જોયો છો એ હવારનો આમાં કોઈ છે નહીં. ભૂલી ગયો. આ બેહી બેઠો બેઠો શીખ શું ડબલા ને હબલા કૂટ કૂટ કરે છે.
તું તીલે તું
શું ગોડા?
દોદો દિયાન તી તીલે.
તન વળી ગોડા ગોડા જ કહેવાના તાણી.
હું દોદો તું તું ત્યાં દોદો કીધી.
કેમ ગોડો ગોડા ના કહું?
દોદો તન તી કીધી. ગોદો તું તી.
મહેમાન છું હું, મહેમાન.
તું તું તી.
મહેમાન છું, મહેમાન.
તનો
તો પાછું તો સોસી લ્યો.
એટલે આ ચિયા બથમ બધા થોય છે.
લે, મઈ છે ગોડા.
વાગી
ઓ બાટકુની.
એટલે એ!
અલ્યા, તોડી જાશું.
તારો હવારાનો ખોળું છું ને. એટલે મહેમાન રવાઈ દ્યો. એને એવું મગજ છે. તમે કોઈ
કે બાર જાય ના રાશે નેટ હેડો તો પેલા બાથી.
પણ તમારે કેવરાય મેં એને એલર્જી છે.
મને તો ખબર હતી ગોડા.
દોદો કહેતો તો મન.
પણ એને એલર્જી છે. મેં મહેમાન કીધું તમે.
મહેમાન મહેમાન તો મહેમાન જ કર શું બીજું.
તનો મેં
એટલે રવાઈ દ્યો.
એટલે પણ શું છે હવે?
એ કીધું નહીં, હવે હોકળે બોધવો પડશે એને કે આ તો મને આખા ગામમાં સાવો સાવો કરશે.
તનો તું દોદો કહેતો તો.
કે લઈ રે તારું ડબલું લઈ રે. મને હવે હોકળે બોધવો પડશે.
આ બૂટ લઈ લું મામે લઈ આલ્યા હતા તબેલ તો તમને.
હવે ખબર છે, પણ તું આ વાટમાં શું કામ ઢોન ઢોન ઘેર ને મારે હોકળે બોધવો પડશે હવે.
મોદી બોતો તો કલે તો.
તું પણ આ બાસી તો જીવો એની બાસી તો આવું ચાલતું છે. ગમે જાતું હોય મહેમાનની ના ઓખડું. એટલે પણ મને એ કેમ એમ કરે છે?
તમે તું કેમ લેતો હતો?
પણ મહેમાનનું તારે છે ને એલર્જી છે આટલી બધી. કોની હવે હું એમ કરો હોય નથી રાખો વાટ માથે આ તો કોકનો ઠપકો લાવશે. શીખ ચોથી આ હવે બાધા રાખી તો હમું ન થતું ઓનું. થઈ હવે પેલી મકા કાઢ ખેતરમાં થઈ ગયું, અહીંયા રાખવો પડશે.
તો લઈ જાઓ તમે.
આ વાટ માથે ના રખાય. આવી કે કોઈનું અને ઘેરે જ નહીં રાખવો હોય. ખેતરમાં શું બેઠો બેઠો ડબ્બો ફૂટતો હોય છે, જનાવરે ના આવી કે કોઈ નહીં.
તો કન દેવ બાપા.
ઓ બેસ આટલે આટલે બેસ લે તાર જીડી.
તો આટલે
અને ચોય રખડીમાં જ નહીં, વાટ્યામાં નહીં, એ શું કામ જોઈ છે?
તો આપલી વાતમાં બેહું તું, હું તો બીજા વાતમાં તું.
આપણી વાટમાં બેહી પણ કોઈક મહેમાન પરનું આવે. અલ્યા
ફૂલ ના આપણે ફોટું.
એટલે મને સો રહેશે, મને શું છે, મહેમાનની એલર્જી છે કોઈ? એટલે પણ હવે બેહી રે સોનો મોનો, નકર પુરાય ઉપર જેલીમાં.
આવું છું કેમ બોલો તો મને લાગે.
મારે તો હવે શું કરું, કોક કરું ના હોય તો ઉપાધિ થાય.
લા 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 લા
તલમનો તંદાતી લા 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 તો એ નથી દી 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 તલમનો તંદાતી લા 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 તો એ નથી એ આ દાદા લે કાલા લા દા દા લે તલે દિલે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. મારું બેટું વિજુપાન ઘર ઓમ આવ્યું કે ઓમ આવ્યું કોઈ ખબર પડતી નહીં. હા, આ ઓબાન લેબડાન કુંડી હાર્યું જ છે ઓમ તો. જવાય દે ફાડો. કોક રોજ્યું તો છે મારું બેટું. હા, આ રમો છે મહેમાન.
હા, લે, મહેમાન,
સમકો હો ચમ ભાઈ સાહેબ?
તમે તો સમકાળો છો.
ચમ પણ આવી શું કામ સમક લ્યો છો? સપના શું કામ આવા દાડા દીવે જોવો છો?
હા, રાતે ઉજાગરો હતો તો તારે આરામ કરા કીધું ઘડી.
એમ શું સપના જોતા હતા આવા?
સપના
આટલું સમકવું પડ્યું? અને વિજુભાઈ કઈ ગયા?
આ બીજું પા ખેતરમાં જાતે તમે બેહો, હું તો પાણી બીજું પીવો,
હા, એ હારું હારું, હડો કોણ પીવો પરું.
હું બોલાઈને આવું, તમે બેહો.
ના ના, કશો વાંધો નહીં. હટ બોલાવી લાવજો, પછી મારે મોડું થાય છે.
બીજું
ગયે તુલદ દાદા લાગે. થુઆ થુઆ.
મારો બેટું મહેમાન આયા છે. એ મહેમાન નહીં તો માગુણ માગુણ આવ્યો છે, માગુણ આવ્યો છે. હું બીજું બોલાઈને આવું.
તો આયો છે માગુન.
છે હા, એટલે મહેમાન મત કહેશો કી એટલે નથી તો માગના રાખી છે.
બીજું બા, મહેમાન આવ્યા છે ઘેર. માગનારા માગનારા આયા છે, માગનારા.
અમે અમે મને મારે હવે
પેલા જોઈને મહેમાન બેઠા છે.
હું શું કરું? કોઈ વાત તમે એનું વપરતે મહેમાન મહેમાન મત કરશો, માગનારા આયા છે એમ કહો.
શું થયું?
એટલે પેલો પોચો ઉડજો.
ઓહો, એ મહેમાન રામ રામ. શું છે આ બધું?
એટલે તમે ઉતારજો, ઉતારજો. મને પકડો.
આ તો મહેમાન નહીં, માગું.
ના પાડી છે, ના પાડી છે નહીં. બે શીઠો બધું કાઢી વાત માથે. એ તો માગતા વાળા છે, મહેમાન નથી.
આ થોડુંક એવું થોડુંક પેલું મગજ છે કે
આ મહિનાની સીસડી ગાધેલી ઊંચી કઈ નાખી ઓને.
મહેમાન
મહેમાન, આ થોડુંક મગજ એવું છે કે
તમે અમારે એને એલર્જી છે મહેમાનની,
તીયો તે આલ્યો
એલર્જી છે,
એટલે તમે
ના.
અલ્યા પણ મહેમાન ને આવી એલર્જી
હાથ કરી. એટલે મહેમાન નથી પૂછું.
થોડી એલર્જી છે એવી મગજની થોડીક એલર્જી
શની?
માગતા વાળા છે, માગતા વાળા,
એવી છે. અરે
માગતા વાળા તું કેમ આવી હોય કલ?
માગતા વાળા છે.
માગતા વાળા છે કશ.
મહેમાન જોઈ છે. અરે નથી પૂછું, મહેમાન નથી, માગતા વાળા.
મહેમાન નથી, મહેમાન મહેમાન નથી.
એટલે પૂછું કોની બોલશું કરો હોકળ અમે.
અલ્યા પણ મહેમાન હોય બેઠા ને તમે અહીંયા તો જાઓ.
તમે શું કામ બોલ બોલ કરો છો? પણ તમે
શું પણ અમે તો એમ જ કીધું આ મહેમાન થી એમ કહું છું મહેમાન.
એટલે મેલથી તું તમે મેલજો. એટલે બધું
એ હું
મહેમાન આવ્યો તું તું મહેમાન હોય
એટલે મહેમાન નથી પૂછું, માગતા વાળા છે.
કોક તો મહેમાનની ચા પાણી કરી સેવા કરે, હારો તો શું કરે મહેમાનની સેવા?
અમે જ માગતા વાળા છે, મહેમાન નથી પૂછું.
હું મહેમાન હગાની વાત લઈને આવ્યો તો પણ તમે હારું બધું નહોતું કરી મેલ્યું.
મહેમાન નથી.
પેલા બીજું પેલા મહેમાન હેડ્યા પરા
તમે પકડજો ઘડીક, તમે ઘડીક પકડજો. એટલે મહેમાન નથી, માગતા વાળા છે. ઘડીક પકડજો. અમારે છોકરાને કીર્તિ એલર્જી છે. મહેમાન કીધું નહીં કે મહિના શાને મહેમાન કીધા નહીં, મહિના શાને મહેમાન કીધા.
અલ્યા પણ મહેમાનની સેવા ચા પાણી કરીને કરાય, તમે શું કરો છો આર્યું?
એટલે સપનો ચો લઈને આવ્યો વળી. અને આમાં તમે ઉભા રહો, હું વાત
મહેમાન હું હેડું હવે નહીં ઉભો રહું હોય જાજો. અને પણ ચોપસ આવી ગયું.
આપણે શીખવું શું? અલ્યા હાય હાય,
દતો લ્યો હવે, દતો લ્યો વેલો
શું જતો રે હવે તને ઘેર.
તો માગતા વાળા હતા, મહેમાન નતા.
હવે આપણે હવે કુંવર આપણે ઓની જેલીમાં પુરાવો પડો, બીજું કોઈ મેળ નહીં પડે.
તને
નકે પેલે હોકડે હેડીને બોધા પર
આ તો ઠબકા ને કે ઠપકો લાવજે, હોકળ લાવતું.
નથી. હું તો તોય દવાનો, હું તો હેડ્યો.
મારે તો આ બસ બધું છે.
અને પેલા મહેમાને ચા પીધા વણા જતા રહ્યા.
એટલે ઓને હવે જેલમાં પુરાવો પડો. હેડ તો તમે કરજો ફોન તરત એસપી ડીએસપી કલેક્ટર ને મામલેદાર ને બધાની તરત હાલ ઓને ગોડાને હોસ્પિટલમાં દાખલ કરવો પડશે.
પેલી હોકળ લાવો બોથો.
તારે શીની એલર્જી છે આવી? શું કરવું છે ખબર છે?
બીજું પા પેલા ઘરમાં પૂરો પરાવો એમ.
આપણે કોક હગા પરુણા કોક આવે તો ઉપાધિ છે. બડો ગોટો થર હેડી કે કોને મજા આવે પણ અમારી આબરૂ કોઈ આમ કેટલા થકીને ઓગળવો પડી જાય ઠપકો.
બાપા મજા આવે તે હો અમુ.
ઉપાડી જતા રહ્યા. આને હાલજો કરી. બસ નાખજો, નાખો. સો મોય પડી ગયો હોતો નહીં.
બાપા ડબલું.
તારું ડબલું હાલ છે અમે આવો હવે. હોય જ્યાં હવે આપણે ગમે એ કરી અને હવારી ગમે એ કરીને.
ઓ ચાલ. બાપા ડબલું આંદો ને.
શું છે ડબલું ઉપર તું તો કુકની ઓમ શું કામ અમારે હોય વાઈટ માથે રહેવું. આપણે ગમે એ કરી, આપણે ગમે એ કરી અને ઓને કોઈ હમ કરાવવું પડશે ને કે દવાખાને દાખલ કરવો પડે, ને
બાપા ડબલું આનો કી.
મગજના ઓપરેશન.
કે ઓપરેશન કરાવવાના કે કોમામાં જાય ને એવું કરે કોકની મહિના ક્યાં તો મને હેડો હેડો ફોન કરો હતા જઈને હતા હતા ડોક્ટર લાવવાનો હેડો હેડો.
હવે. તરત તરત.